જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં ને? નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. ચાલો, ચા નાહી ધોઈને આપણે મસ્ત મજાના તૈયાર થઈ ગયા છીએ. કામે ફ્રી થઈ ગયા હોય. હવે ભવ્યબેન જો મૂકવા જાવ છે, અત્યારે હૂતો છે, પછી ઉઠાડીને 9 વાગે જાવું. સવારના વાગ્યા છે 7:30. આપણે હાલો એનું કામ પતાવી દઈએ. પછી દુઃખ તો ઘણું થાય છે, હોસ્ટેલે મોકલવો પડે, પણ શું થાય, મોકલવો જ પડે. આપણે અહીંયા કંઈ સુવિધા ન હોય ગામડે, તો પછી જવું જ પડે. એટલે થોડોક ટેવાઈ જાય એટલે 9-10 વાંધો ન આવે. આઠમું છે તો પછી જાય છે. હવે અત્યારનો છેલ્લો દિવસ સૂતો છે, મોજ કરી લે. જ નથી, કાલથી તો 5:30 ઉઠવાનું ફરજિયાત હોય. સામાન રેડી થઈ ગયો છે, સ્કૂલ બેગ ને કપડાં ને આમાં નાસ્તો ને ગોદડું ને એવું બધું થઈ ગયું છે રેડી એનું. જો સૂતો છે ભાઈ, મિસ તો બહુ કરશું, પણ શું થાય, મારો દીકરો લાલ્લો મારો કેવો સરસ મજાનો સૂતો છે. હુઈ જા મારો દીકરો, હુઈ જા. આજ તો નીંદર કર લે, પછી ભણવામાં દીકરો ધ્યાન રાખજે. ભગવાન સદબુદ્ધિ દે ને ખરાબ સંગત ન કરે એટલી ભગવાનને કંઈ પ્રાર્થના છે અમારે, બીજું શું. તો ચાલો આપણે થોડુંક કામ બાકી કરી લઈએ, ફટાફટ ફ્રી થઈ જાય. આ જોઈ લે, આમાં સાયકલ જોઈ લે, બીજાની સાયકલમાં બેસી ગયા જો. આવો.
કોણ જાય મૂકવા? બે બાપ દીકરો.
હાલો.
અંદર લઈ લે, અંદર.
બધું ગોઠવાઈ ગયું છે, લોક મારે છે હવે. થોડીક વાર ઇમોશનલ થઈ ગયા તો, પણ રહેવાનું તો અહીંયા જ. ઘરે તો ત્યારે મહેમાન તરીકે આવવાનું. હું સાંભળો ને.
ભાઈને મૂકીને આવી ગયા ને આ બેન હવે ઠહકલા થાય છે. આ બેનને કાલની પરમ દિવસે ભણવા મૂકવા જવાને. ના, મોબાઈલ લઈને બેસી ગયા જો. ભાઈ વયા ગયા ને તેને રોવું આવે છે મારી બેન.
જો અમે બાપા આવે.
એ એમાં સ્માઈલ ન દોરાય દીકરા. રોવા બેઠી જોઈ લે. બસ લે, તારા હજી વાર છે. ભાઈ વિના ગમે તને? હા, આવડા છોકરાનું હોય કા? હમ સારું, હાલ આપણે હવે રસ કાઢ લઈ કેરીનો.